મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણી પાસે સરસ સરસ સાંધા સાડી, બાંધણી, લેરિયા, પટોળા, બ્લાઉઝ સહિતની મસ્ત મજાની વેટલેસનું હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ છે. એકદમ પોચું કાપડ, એકદમ સરસ. આ જો આ પ્રકારની સાડીઓ આવી ગઈ છે પાંચસો રૂપિયામાં ત્રણ સાડી, હેવી હેવી બોર્ડર પટ્ટાવાળી. આ જો તમે પશ્મિનાની સાડી છે, એકદમ મસ્ત પશ્મિનાની. નવરાત્રિ આવે તો ચોલી કરવી હોય તો ચોલીમાંય સરસ હાલે એવી છે. પાંચસો રૂપિયામાં ત્રણમાં. એમાં એક ગુલાબી કલર એ છે આપણી પાસે. આ જો આ બ્લુ કલર, આ એકદમ પોચું કાપડ છે, જોઈ લો. બધી સાડી ખોલશું તો તો બહુ ટાઈમ વયો જાહે, પણ તોય આપણે ખોલી ખોલીને થોડીક બતાવી દો. આ જો પાંચસોની ત્રણ, એક સાડી લેશો તો મળી જશે બસો રૂપિયામાં. ત્રણ સાડી લેશો એટલે પાંચસો રૂપિયામાં ત્રણ આપશું. બધી પોચા કાપડની છે. આ જો એકદમ મસ્ત દરબારી કપડું છે, બ્લુ કલર આ જોઈ લો. આ જુઓ તમે, થ્રીડીનું બહુ હાલે છે અત્યારે. થ્રીડીની પાર્ટી વિયર પીસ, આવા સરસ સરસ પીસ આમાં આવવાના છે પાંચસોના ત્રણમાં. આ જુઓ, બધી પાર્ટી વિયર સરસ સરસ સાડી છે. હાફ હાફ આ પાંચસોના ત્રણની અંદર છે. નેવી બ્લુ છે, પ્લેન દેખાય પણ અંદર ફૂલડાવાળી પ્રિન્ટ છે આની અંદર. એ જો આખી સરસ અંદર પ્રિન્ટ આવશે. આ બધી નો લેવી હોય તો ગાળા બોર્ડરની છે, નો લેવી હોય તો લેવાની ઈચ્છા થઈ જાય એવી મસ્ત સાડી છે, જોઈ લો. ઘણી એટલે ઘણી વેરાયટી છે આની અંદર. આપણી પાસે આ લાલ કલર જોઈ લો, એક મેથી પીળો, આ વ્હાઈટ કલર કોઈને સ્પેશિયલી જોઈએ તો વ્હાઈટ, બીટ કલર જોઈ લો. આ જો તમે એક પાર્સલ ખોલી નાખ્યું, મસ્ત મસ્ત બધાની બધી સાડી વ્યવસ્થિત આપણે બતાવી દીધી. હવે બીજું પાર્સલ આમાં ખોલીએ છીએ. બે પાર્સલ એકારે બતાવી દઉં. હોલસેલ કસ્ટમરને ક્વોન્ટિટી જોઈએ તોય મળી જાય. આ જો સ્પેશિયલ લાલ લીલા ગુલાબી કલર છે, દરબારી સ્પેશિયલ ને કપડું પ્યોર વેટલેસનું જ આવશે, બધામાં વેટલેસને જોરજટ. આ જોઈ લો, પાંચસો રૂપિયાના ત્રણમાં લેરિયા બાંધણી છે, જોરદાર. આ બહુ મસ્ત છે, મલ્ટી કલર. વીડિયો મોટો થઈ જાય તો ખોલવી જ નથી, પણ સાડીઓ એટલી સરસ સરસ છે. આ જો પાંચસો રૂપિયાના ત્રણમાં કે ન ખોલવી હોય તોય ખોલવાની ઈચ્છા થઈ જાય છે. આ જો જગ્યા કરી નાખું વચ્ચે. આ લીલો કલર. આ જો બધી સરસ સરસ છે. લાલ કલર સબુરી છે કે ને હેવી કલેક્શન. આ જો બહુ આ બાંધણીની ડિમાન્ડ છે અને બધી સાડીની અંદર બ્લાઉઝ કમ્પ્લીટ આવશે. પાંચસો રૂપિયાના ત્રણમાં. અભી હાલ જ વીડિયો બનાવ્યો છે અને તરતો તરત જ આપણે મૂકી દઈએ છીએ, એટલે અત્યારે બધી સાડી હાજરમાં છે, તમને મળી જવાની છે. એટલે ખાસ કરીને જેને જે જોતી હોય એ મગાવી લેજો ઝડપ ઝડપથી. લેરિયો મહેંદી, કાચો મહેંદી કલર છે કહેવાય, બહુ મસ્ત છે. આ જો બાંધણી આંબા ડાળની બહુ અત્યારે હાલે છે. બાંધણીની પ્રિન્ટ જ આ એટલી હાલે. બાવન બાર વન પીસ ને ફ્રોક બનાવવું, આવું કંઈ બનાવવું તોય બહુ મસ્ત થઈ જાય. બાકી સાડીવાળા માટે તો મસ્ત જ છે, સોનામાં સુગંધ ભળી એવી મસ્ત મસ્ત પ્રિન્ટો છે આની અંદર. આ જો ડોલાનું હેવી મટીરિયલ છે આખું. આ લેરિયું છે, જોઈ લો. આ જો બાંધણી લેરિયાની અંદર એ જોરદાર કયો તો જોરદાર ખજાનો, પાંચસો ની ત્રણ સાંધા સાડી. ખાસ કરીને ફરી ફરી કહી દઉં છું, બહુ મસ્ત મજાની વેરાયટીમાં નવું કલેક્શન બતાવી દીધું છે. આ સિવાયનું ઘણું બધું કલેક્શન હવે આપણે સ્ટોક ક્લિયરન્સનો સેલ ચાલુ કરવાના છે. નવી દુકાને નવા એડ્રેસે સ્ટોક ક્લિયરન્સનો સેલ, એટલે ખાસ કરીને બેનો વીડિયો જોતા રહેજો. અને બધી વેરાયટીના વીડિયો અમે નથી મૂકી શકવાના, નથી બતાવી શકવાના તમને, એટલે આપણા શોપની મુલાકાત કરતા રહેજો. એટલે તમને જ્યારે આવશો ત્યારે નવું ને નવું જ મળવાનું છે. ખાસ કરીને નવું એડ્રેસ નોંધી લ્યો તમે. આપણું જૂનું જે સ્ટાર પ્લેટિનિયમ હતું એનાથી આગળ વંથલી રોડ ઉપર સામેની સાઈડમાં એપલવુડ સિટી મોલની બાજુમાં ઈશાન પ્લાઝાની સામે જવાહર બેકરીની એક્ઝેક્ટ બાજુમાં આપણું પોતાનું મીરા હોલમાર્ટ બે માળનું આવેલું છે. રોડ ઉપર, હાઈવે રોડ ઉપર, ક્યાંય એટલે ક્યાંય અંદર જવાનું નથી. એડ્રેસ નોંધી લેજો, નંબર નોંધી લેજો, કોલ કરજો. અમારા માણસો તમને અમારા શોપ સુધી મારી જવાબદારીથી પહોંચાડી દેવાના છે. જય માતાજી.